બાલ વાર્તા ટાઢું ટબૂકડું. એક ગામમાં એક માજી એકલા રહેતા હતા. ગામ જંગલની ખૂબ જ નજીક હતું. જંગલમાં સિંહ, વાઘ જેવા જંગલી હિંસક પ્રાણીઓ રહેતા હતા. એક દિવસ ત્યાં ભારે વરસાદ પડ્યો. નદીમાં પૂર આવી ગયું. પૂરનું પાણી જંગલમાં આવી ગયું એટલે કેટલાક જંગલી પ્રાણીઓ ગામમાં દોડી આવ્યા. એક વાઘ માજીના ઘર પાસે આવી ગયો. વાઘ ભૂખ્યો હતો એટલે માજીને બીક લાગી કે તે એમને મારશે તો. માજી ગીત ગાવા લાગ્યા, હું તો સિંહણાથી ન બીવું, વાઘડાથી ન બીવું, પણ ટાઢા ટબોકડાથી બીવું. આ સાંભળીને વાઘ અચંબામાં પડી ગયો. આ કેવું કે માજીને કોઈ જંગલી પ્રાણીની બીક નથી લાગતી, પણ એક ટાઢા ટબુકડાની બીક લાગે છે. એણે ટાઢા ટબુકડાને મળવાનું નક્કી કર્યું અને એ માજીના ઘરે ગયો. વાઘ માજીના ઘરની બહાર ઊભો રહ્યો. માજીના ઘરનું છાપરું નળિયાનું બનેલું હતું. વરસાદનું પાણી નળિયા પરથી ટપકતું હતું. વરસાદ રહી ગયો હતો એટલે પાણી ટીપે ટીપે ટપકતું હતું. ઠંડીને લીધે ટીપું ખૂબ જ ઠંડુ અને ધ્રુજાવી દે એવું હતું. માજી આ ઠંડા ટીપાને ટાઢું ટબુકડું કહેતા હતા. જ્યારે વાઘ પર ટીપું પડ્યું ત્યારે એ ઠંડીથી ધ્રુજી ગયો. ઠંડુ પાણી ટીપે ટીપે પડતું હતું એટલે વાઘ એના ઠંડા ધ્રુજાવી દે એવા મારથી ખૂબ જ ગભરાઈ ગયો. મારના ડરથી અંતે વાઘ માજીના ઘર પાસેથી ભાગી ગયો. આમ ટાઢા ટબુકડાએ માજીને બચાવી લીધા. તો આવું છે મિત્રો, હંમેશા જ્યારે પણ મુશ્કેલીનો સમય હોય ત્યારે હંમેશા ધીરજથી અને બુદ્ધિપૂર્વક કામ લેવું. બુદ્ધિપૂર્વક કામ લીધું હોય તો આપણો જીવ હંમેશા બચી જ જાય છે અને આપણી જીત થાય છે.